વહીવટી તંત્ર દ્વારા મ્યુનિસિપલ હાઈસ્કૂલથી ભવ્ય તિરંગા યાત્રા નીકળી. આજે તારીખ અગિયાર ઓગસ્ટના રોજ સવારે દસ કલાકે ખેરાલુ વહીવટી તંત્ર અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતેથી ભવ્ય અને વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી, જે હાઈસ્કૂલથી પંચમુખી હનુમાન મંદિર, નદી વિસ્તાર, ખારીકુઈ, આંબલી ચોટા, ટાવર બજાર, નગરપાલિકા સહિત વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને સ્વતંત્રતાની સાથે સ્વચ્છતાનો પણ સંદેશ આપ્યો હતો. આ રેલીમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, નગરપાલિકાના કોર્પોરેટર મલેકપુર જિલ્લા પંચાયત નરેન્દ્ર ઠાકોર, બીજેપી નેતા વીટી દેસાઈ, અજય બારોટ, હેમંતભાઈ શુક્લા, ખેરાલુ પોલીસ જવાનો, શાળા બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.